જય માતાજી. હું સાડી પહેરીને થઈ ગઈ તૈયાર, પ્રકાશ પણ તૈયાર છે અને બધા મહેમાન આવ્યા એ પણ તૈયાર થઈ ગયા. એટલા મહેમાન જોઈને તમને એમ લાગતું હશે કે આટલા મહેમાન કેમ? તો અમારે બધાને જવાનું છે જુનાગઢ. તો અમે બધા બેસી ગયા વાહનમાં અને નીકળી ગયા જુનાગઢ તરફ. બે કલાક પછી પહોંચી ગયા જુનાગઢ. તો અમારા કાકાને ત્યાં આવી છે નાની ઢીંગલી, તો આજે એની છઠ્ઠી છે. તો રૂમમાં સરસનું ડેકોરેશન કરીને છઠ્ઠીની વિધિ પૂરી કરી અને એનું નામ રાખ્યું સાક્ષી. પછી ત્યાંથી બધા ગયા કેસર રેસ્ટોરન્ટમાં જમવા. જમવાની થાળી થઈ ગઈ છે તૈયાર અને અમે બધા પણ ગોઠવાઈ ગયા. તો હાલો બધા જમવા. પછી જમીને પાછા બધા બેસી ગયા અમારા રથમાં અને ગયા ઘરે. ત્યાં જઈને બધાએ ઢીંગલી સાથે પાડી લીધા ફોટા. પછી પાછા ઘરે આવવા માટે ત્યાંથી રાતે જ નીકળી ગયા અને રથમાં બધા ગોઠવાઈ ગયા. ત્યાં પૂગી ગયા ઘરે. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.